ગુજરાત જાહેર સેવા આયોગની પરીક્ષા વિના જ સીધી ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક અપાવવાની લાલચ આપીને પાંચ યુવકો પાસેથી ત્રણ પોઈન્ટ પિસ્તાળીસ કરોડ પડાવી લેનાર ચાર ગઠિયાઓ સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો છે. આરોપીઓએ નોકરીની લાલચમાં નક્કી કરેલી અડધી રકમ લીધા બાદ વિશ્વાસ અપાવવા માટે જીપીએસસીના બનાવટી એપોઇન્ટમેન્ટ લેટર પણ આપ્યા હતા. આરોપીઓએ એક સરકારી પોસ્ટ માટે બેથી સવા કરોડની રકમ નક્કી કરી હતી, ત્યારે સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદ શહેરમાં ફરજ બજાવતા અઢાર પીઆઈની પોલીસ કમિશનર દ્વારા આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં શહેરના સોલા, નારોલ, વટવા, વટવા જીઆઈડીસી ક્રાઇમ તેમજ એસઓજીમાં ફરજ બજાવતા અઢાર જેટલા પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. આ બદલીઓમાં બહારના જિલ્લામાંથી બદલી થઈને આવેલા પીઆઈને પણ પોસ્ટિંગ આપવામાં આવ્યું છે અને બદલી થયેલા અધિકારીઓને તાત્કાલિક અસરથી બદલીની જગ્યા પર હાજર થવા પોલીસ કમિશનર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સોમનાથ મંદિર નજીક તંત્ર દ્વારા છત્રીસ બુલડોઝરની મદદથી મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના ઇતિહાસના સૌથી મોટું કહી શકાય તેવા આ મેગા ડિમોલિશનમાં ત્રણથી વધુ ધાર્મિક સ્થળો સહિતના અસંખ્ય દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે, જેનું માર્ગદર્શન જિલ્લા કલેક્ટર, રેન્જ આઈજી અને એસપી સહિતના મુખ્ય અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ કાર્યવાહીના પગલે શહેરમાં શાંતિ બની રહે તે માટે ત્રણ એસપી, છ ડીવાયએસપી, પચાસ પીઆઈ તેમજ પીએસઆઈ સહિત બારસો પોલીસ જવાન તૈનાત કરવામાં આવ્યા છે, જ્યારે મોટી સંખ્યામાં ટોળા ઉમટતા સિત્તેરથી પણ વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે.